યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું સૂર્યપૂજા વિશે. સૂર્યપૂજાનો દિવસ ફાગણ માસનો રવિવાર શાસ્ત્રમાં બહુ જ ઉત્તમ જણાવવામાં આવ્યો છે. સૂર્યના વિષ્ણુ સ્વરૂપને અર્ઘ્ય અર્પણ કરવાથી આયુષ્ય વધે છે. શ્રી કૃષ્ણએ પણ પોતાના પુત્રને સૂર્યની આરાધના કરાવી હતી. 17મી માર્ચના રોજ ફાગણ મહિનાનો રવિવાર છે. તો ફાગણ માસના રવિવારે શાસ્ત્રોમાં સૂર્યની વિષ્ણુ સ્વરૂપની પૂજા કરવાની પરંપરા જણાવી છે. ભવિષ્ય પુરાણ અનુસાર ફાગણ મહિનામાં સૂર્ય ભગવાન 10,000 કિરણોથી પૃથ્વી પરના જીવોની સંભાળ રાખે છે. આ દિવસે નક્ષત્રોની સ્થિતિ પણ ખૂબ જ શુભ રહેશે, કારણ કે સૂર્યોદય સમયે બુધાદિત્ય, પારિજાત, આયુષ્યમાન અને સૌમ્ય નામના શુભ યોગો બનશે. આ શુભ યોગોમાં કરવામાં આવેલી સૂર્ય ઉપાસનાનું પરિણામ વધુ મળશે. ભવિષ્ય પુરાણ, મત્સ્ય પુરાણ, પદ્મ પુરાણ, બ્રહ્મા પુરાણ અને માર્કંડેય પુરાણમાં સૂર્ય પૂજા કેવી રીતે કરવી તે સમજાવવામાં આવ્યું છે. આ પુરાણો અનુસાર સૂર્ય પ્રત્યક્ષ દેવતા છે, તેથી તેમને દરરોજ અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. જો તમે આ કરી શકતા નથી તો આ શાસ્ત્રોમાં ખાસ કરીને રવિવારે સૂર્યની પૂજા કરવાની રીત જણાવવામાં આવી છે. ફાગણ માસના રવિવારે સવારે સૂર્યોદય પહેલાં જાગો, ત્યારબાદ પાણીમાં લાલ ચંદન અને ગંગાજળના થોડા ટીપા નાખીને સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી ઉગતા સૂર્યને જળ અર્પણ કરો.
આ જળ અર્પણ કરવાથી પુણ્ય વધે છે અને પાપો દૂર થાય છે. ઉપરાંત આ રીતે સૂર્યની પૂજા કરવાથી સ્વાસ્થ્યમાં પણ સુધારો થાય છે. રવિવારે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરતી વખતે જ્યારે સૂર્યનો પ્રકાશ આપણા ઉપર પડે છે ત્યારે મન શાંત થઈ જાય છે, આળસનો અંત આવે છે, દ્રષ્ટિ અને આત્મવિશ્વાસ વધે છે. સૂર્યને જળ અર્પણ કરવા માટે તાંબાના વાસણમાં પાણી ભરો અને તેમાં ગંગાજળના થોડા ટીપા ઉમેરો. તેમાં લાલ ચંદન, ચોખા, કુશા અને હિબિસ્કસ અથવા ગુલાબના ફૂલ ઉમેરીને સૂર્યને અર્પણ કરો. અર્પણ કરતી વખતે ઓમ ગૃહિણી સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરો. આ પછી સૂર્યને નમસ્કાર કરો અને પછી ધૂપ અને દીવો કરો. આખો દિવસ ઉપવાસ કે ફળાહાર રાખો. ઉપવાસ દરમિયાન મીઠું ન ખાવું. તમે લાલ કપડાં, ઘઉં, અન્ન, મીઠું, તાંબાનું વાસણ, ગોળ અથવા ઘી જરૂરિયાતમંદ લોકોને દાન પણ કરી શકો. આ દાન કરવાથી અમિત પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આ હતું ફાગણ માસના રવિવારે સૂર્ય પૂજાનું મહત્ત્વ. તો આ વિડીયો અહીંયા સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી આ સૂર્ય પૂજાનું મહત્ત્વ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ સૂર્ય પૂજાનું મહત્ત્વ ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.